આગામી દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને મુસાફરોને વતનમાં આવવા જવા માટે વધુ તકલીફ ન પડે તે માટે ST વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવ્યું છે. સુરત ST વિભાગ દ્વારા કુલ 1600 જેટલી વધારાની બસો દોડાવવામાં આવશે, જે મુસાફરોના ધસારાને પહોંચી વળશે. આ વખતે માત્ર રાજ્યના આંતરિક રૂટ જ નહીં, પરંતુ મહારાષ્ટ્ર અને રાજસ્થાન માટે પણ એક્સ્ટ્રા બસોનું સંચાલન શરૂ કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં 220 જેટલી બસોનું ગ્રુપ બુકિંગ થઈ ચૂક્યું છે, જે દર્શાવે છે કે લોકો ST બસની સેવાનો લાભ લેવા ઉત્સુક છે. આગામી 5 દિવસ સુધી તત્કાલ બુકિંગ દ્વારા પણ આ બસો ઉપાડવામાં આવશે, જેથી છેલ્લી ઘડીએ પ્રવાસનું આયોજન કરનારા મુસાફરોને રાહત મળશે. દિવાળીના તહેવારોમાં પોતાના વતન જવા માંગતા લાખો મુસાફરો માટે ST વિભાગનો આ નિર્ણય ખાનગી બસોના ઊંચા ભાડામાંથી મોટી રાહત આપશે. મુસાફરોને સલામત અને સમયસર પ્રવાસની સુવિધા મળી રહે તે માટે ST નિગમ સજ્જ બન્યું છે. મુસાફરો તમામ મુખ્ય બસ સ્ટેશનો પરથી એડવાન્સ અને તત્કાલ બુકિંગ કરાવી શકે છે.
પીવી ગુર્જર, વિભાગીય નિયામક, સુરત. દિવાળી પર્વ નિમિત્તે ગુજરાત સરકાર તેમજ માનનીય મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી, જે થકી સુરત વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું આયોજન કરેલું છે. આ એક્સ્ટ્રા બસો છે મુખ્યત્વે ભાવનગર, અમરેલી, ગારિયાધાર, મહુવા તેમજ સુરતથી દાહોદ, ઝાલોદ તરફનું એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. આ એક્સ્ટ્રા બસો છે સૌરાષ્ટ્ર તરફની એક્સ્ટ્રા બસો રામચોક મોટા વરાછાથી ગાડી ઉપડશે, તેમજ ઝાલોદ, દાહોદ તરફનું એક્સ્ટ્રા બસો સુરત મેઇન બસ સ્ટેશન ઉપરથી તેમજ રામનગર, જહાંગીરપુરા ત્યાંથી આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. આ જો 1600 બસો છે તે પૈકી 220 ગાડીઓ જે ઓનલાઈન, જે ગુજરાત સરકારનો અભિગમ હતો કે આ ST આપને દ્વારે, તે થકી અમે 220 બસો ઓલરેડી અત્યાર સુધી બુકિંગ થઈ ગયેલી છે, જે પોતાની સોસાયટીની આગળ અમે એમને ગાડી આપીશું અને ત્યાંથી તો પોતાના વતનના સોસાયટી સુધી એ ડાયરેક્ટ જ મુસાફરી કરી શકશે. તદુપરાંત અમે ઓનલાઈનમાં પણ એક્સ્ટ્રા બસો ઓપન કરી, 175 જેટલી ઓપન કરેલી હતી, તેમાંથી 75 જેવી ગાડીઓ ભરાઈ ગઈ છે. 100 ગાડીઓમાં હજુ થોડી ઘણી સીટો ખાલી છે, જે બી ભરાઈ જતા અમે વધારાની બી એક્સ્ટ્રા ઓનલાઈનમાં બસો ઓપન કરીશું. અને ઓફલાઈનમાં પણ અમે જ્યાં કરંટ બુકિંગ છે, જે રામચોક મોટા વરાછાથી સૌરાષ્ટ્રનું સંચાલન છે અને આ જે CBS ઉપરથી ઝાલોદ, દાહોદ તરફનું સંચાલન છે, જે 1600 બસોથી આયોજન કરીશું. તદુપરાંત પણ જરૂર પડશે તો સુરત વિભાગ દ્વારા આ એક્સ્ટ્રા બસો વધારવામાં પણ આવશે.